લીંબડી પોલીસ સ્ટેશન મથકે માછણ નદીમાં કૂદીને આપઘાત કરતી મહિલાનો જીવ બચાવતા કર્મચારીઓનું સન્માન કરાયું. આ તારીખ દસ બાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાક સુધીમાં લીંબડી પોલીસ સ્ટેશન મથકે એકસો બાર જનરક્ષક અને પોલીસ કર્મચારીઓનું ડીવાયએસપી અને પીઆઈ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એક અજાણી મહિલા માછણ નદીમાં કૂદીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી રહી છે. તેની કોલની માહિતી આધારે લીંબડી સુભાષ ચોક ડાયલ એકસો બાર પીસીઆર વાન ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી અને મહિલાનો જીવ બચાવ્યો હતો અને તેને તેના અનમોલ જીવનનું જે મહત્વ સમજાવ્યું હતું અને ત્યારબાદ જે કહી શકાય કે તેના પરિવાર સાથે તેનું કાઉન્સિલિંગ કરી અને તેનું સુખદ મિલન કરાવ્યું હતું અને તે માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડી અને પ્રશંસનીય કામગીરી કરી હતી. જે પ્રશંસનીય કામગીરી બદલ ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ અને લીંબડી police station inspector R V Sisara દ્વારા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
દાહોદ જિલ્લા પોલીસ અને એકસો બાર જનરક્ષક મોબાઈલને અમારા લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલ આવેલો કે એક મહિલા આત્મહત્યા કરવા જઈ રહી છે, કોશિશ કરી રહી છે. તો એકસો બારની પોલીસ ટીમ સત્વરે બનાવવાળી જગ્યા ઉપર પહોંચી જઈ આધેડ વયની મહિલાની જિંદગી બચ બચાવેલી છે. અને આ કામગીરી કરવામાં અમારા પોલીસમેન ધનંજયભાઈ સમુભાઈ બારિયા સાથે હોમગાર્ડના જવાન જિજ્ઞેશભાઈ વાલજીભાઈ અને ડ્રાઈવર જે છે મનોજભાઈ રામાભાઈ, એમને આ મહિલાને બચાવી, એમના પરિવાર જોડે કાઉન્સેલિંગ કરાવી અને એની એક અમૂલ્ય જિંદગી બક્ષવામાં સારી કામગીરી કરેલ છે.